તો મિત્રો, કેમ છો તમે? રાધે રાધે. તો અત્યારે વાગ્યા છે સાંજના 7:30 અને અત્યારે નોકરીથી આવ્યો.
જોઈ લે.
શું શું કર્યું બધું? તો મિત્રો, તમને બતાવું કે અમારા કાનાજી ને શું કર્યું છે.
પૂપી લગાય બતા પૂપી.
જો, રાધે રાધે. મિત્રો, આ કાનાજી માટે સ્વેટર લાયા છે, બતાવું તમને. તો જોઈ શકો છો આ કે આ સ્વેટર કાનાજી માટે અમે લાયા છીએ. મમ્મીએ ઓર્ડર કર્યું હતું મીશો પર, તો આવી ગયું છે. અને આ પણ મીશો ઉપર ઓર્ડર કર્યું હતું, તે આવી ગયું. તમે જોઈ શકો છો, મસ્ત સોફ્ટ છે, પોચું પોચું. તો મિત્રો, હજુ તો ચંપલ મૂકવાનું સ્ટેન્ડ પણ મંગાવ્યું છે, એટલે કે ઘોડો, એ પણ આવી જશે. અત્યારે આવી તો ગયો છે, પણ ત્યાં જ્યાં મમ્મી કામ કરે છે ત્યાં છે. તો હમણાં ભાઈ આવશે તો લઈને જ આવશે. તો આપણે બેઠા છીએ ભાજી સમારવા, કારણ કે સવારે ભાજીના ઢેબરા ખાવાનું મન થયું છે. કાંઈ જ્યારની ભાજીની સિઝન ચાલુ થાય ત્યારની હું જ ફોર ફોર કરું ભાજી. જ્યારે હાજર આવે ને ત્યારે મારે ફોલવાની, સવારમાં તો આપણે ઘેર હોય ના.
જો ભોલા લાલુ જો મારા ગોપાલ.
તો મિત્રો, તમને પાછા બતાવું અમારા કાનાજી, જોઈ શકો છો તમે.
તારે આવું જોવા.
આ જો ગૈયા સાથે બેઠા છે. દૂધ આવ્યું, દૂધ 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 આવ્યું, દૂધ.
ઓ રોનક, રોનક.
આ રોનકભાઈ આયા સિદ્ધપુરથી. ના.
મંદિરે આરતી થઈ?
સાંભળ્યું નહીં.
મલક નહીં કરી આજે આરતી પેલા એમના બદલા.
હોવા.
તો પછી આપણે કઈ કરવાની જરૂર નહીં. એક દાડો ભગવાન એમના આત્માને શાંતિ આવે નહીં.
હરિ ઓમ નમો ભગવતે વાસુદેવાય.
जीना तेरा बेकार, तेरे नशे और तेरे बाबू के सिवा, तू अब क्यों होश में आता नहीं, सुकून क्यों पाता नहीं.
ઉભા રહેજો. ઓય છોડા ભર્યા ના, ઉભા રહો કઈ, ઉભા રહો.
નહીં લી, બહુ નહીં છોડા.
હેલે.
આ ભલે. રોનકભાઈ, દૂધ કેટલાનું લીધું? રોજ યાર તમે તો દૂધ લો છો. બે લઈ લો મમ્મી.
ના લેસ ને, એવું ના લેસ, એ ના લેસ.
ओ तेरी आंखों में आन करके सोला सिंगर, तू अब क्यों होश में आता नहीं, सुकून ये दिल क्यों पाता नहीं. તો મિત્રો, કાલે હતો રવિવાર અને આપણા બ્લોગ બહુ વાયરલ થતા નથી, તો મજા નથી આવતી બ્લોગ મૂકવાની. એટલે કોઈ કોઈ વખત મૂકું, જેમ કે આજે બનાવ્યો છે, કાલે ના બનાવું, પરમ દિવસ બનાવું, તો વ્યૂઝ જ નથી આવતા, તો મજા કેવી રીતના આવે?
ચંપલ અંદર સાઈડમાં મેલો ખૂણા.
પંખા આમ કશું ભરાઈ ગયું મને એવું લાગે, એટલે અવાજ આવે છે અત્યારે. તેરે નામ રે. તો મિત્રો, આ છે મૂરા, તે સવાર સવારમાં ખાવાના હોય છે, મજા આવે. બરાબર છે ને? દેખાય ને કમ્પ્લીટ તા. मैं अब क्यों होश में आता नहीं, सुकून ये दिल क्यों पाता नहीं, हो तेरे नशे वाले यादें. તો મિત્રો, મૂળાની સુગંધ એક મસ્ત મજા આવે. આ તો પહેલાં જ્યારે ગામડે રહેતા હતા ત્યારે સવારમાં બહુ મૂળા ખાઈએ અમે. हो तेरे होश में आता नहीं, सुकून ये दिल क्यों पाता नहीं. તો મિત્રો, મળીએ પાછા.
તો હવે આપણે બેઠા છીએ.
હા હા હા, ઉતાર ઉતાર, ચિંતા ના કરે, ઉતાર. કારેલા કાપીએ છીએ, ગોળા કાપીએ.
તો
માં લાલુ નવડાઈ કર્યા, સ્વેટર પહેરાયું. એ બોલા પપ્પુ, દાદી ગયા.
તો અત્યારે આપણે બેઠા છીએ સિંગોડા કાપવા.
પકો પપ્પુ, દાદી જતા રહ્યા.
સિંગોડા બફાઈ તો ગયા છે અને આ આવી ગયો છે ભાઈ.
દાદી અમે
ભાઈ આવી ગયો છે અને
લઈ ગયા. બચારી બહુ હેરાન થાય.
જે મંગાવ્યું હતું એ આવી ગયું છે.
ઘર તોડવા માંડ્યું ને એટલે ગયા કદાચ.
હા, હા, સાચી વાત હશે. સમય આવે ને.
ખોલ દે. શું છે એ બતાવી દે.
કશું નહીં, જાય હમણાં ના લે.
બતાવી તો ખરો. શું છે આ? એનું એ હશે.
વસ્તુ ફિટ કરવાનું.
બીજું શું શું છે?
લે લે લે, કશું આવ્યું.
શું બતાવો? 50 રૂપિયા.
50 રૂપિયા કેશ બેંક.
શું છે?
50 રૂપિયા કેશ બેંક બતાવો.
હવે કશું નહીં.
જોઈન કર દે આવડે ને.
હોવે.
એ કે જબ્બર માણસ છો ને તમે તો કે મેં કઈ જબ્બર.
કોણ?
આ તો બસ જરૂર હોય એટલે મંગાવો તો કે જબ્બર ઓર્ડર કરો નહીં તમે તો બધા જબરા જબરા. પેલા લે, શાક કર નાખ. પેલું કામ અધૂરું લઈને ના બાકી પડે જો.
લા હે.
એ આને પૂરું નહીં કરવાનું.
એ તો કરીએ છીએ પછી.
શું કરો બેટા? કાકા લાગ્યું.
ઊભી સાઈડ આવો. લે.
50 રૂપિયા બોલા, 50 કાકા બોલા. કાલા છે.
ખાલી દેખાડો, ખાલી દેખાડો.
હા, મારે ગૂગલ પે છે.
હે પ્રભુ, રાધે રાધે.
ઓ રંગ રેજ તેરે રંગ દરિયા મેં ડૂબના હે બસ તેરા બન કે.
પેલા ઓફિસ વાળું જોયું ને તમે, પ્લાસ્ટિક નું છે આવું જાવ પૂછી જોઉં તો ઓળખું પછી. લઈ લે બેટા, હેડ, પાણી બાજુ. અરે, આવી પૈસા.